દર્શક મિત્રો સિંધુ ઉદય ન્યૂઝમાં સમાચાર આવી રહ્યા છે કે દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા

સાથે તાહોદ જિલ્લા બીટીપી યુવા મોરચા પ્રમુખ મનસુ કટારા બીટીપી કાર્યકર્તા કૃષ્ણા ચારેલ તથા તાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસ ના હોદ્દેદારો કાર્યકર્તાઓ અને મંત્રીકા યોજનામાં કામ કરતા લાભાર્થીઓ દાહોદ જિલ્લા પંચાયત કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નાસિયા પઠાણ સિંધુધાઈ નોસ તાહોદ જોહાર આજ રોજ તારીખ 26/12/2023 મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને આદનપત્રા અપવામાં આવ્યો જેમાં હાલમાં જે બે વર્ષથી મનરેગા યોજનામાં જે મટીરિયલ્સના કામોની મંજૂરી આપવામાં આવતી નથી તે તાત્કાલિક ધોરણે મંજૂરી આપવામાં આવે એવી અમારી માગણી છે આગળ અમે ડીઆરડી શાખામાં મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે છતાં પણ કોઈ જ ધ્યાને લેવામાં આવ્યું નથી તેથી આજે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિસા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું